જગતમાં જન્મીને કહો, સત્કર્મ તમે શા શા કર્યા? પાપ તેમજ પુણ્યના ભાતા કહો કેટલા ભર્યા? જવાબ પડશે આપવો, જવાબ પડશે આપવો, ત્યારે કાંટાની માફક ખૂંચશે. યાદ રાખજો એ જ પ્રશ્નો પ્રભુ તમોને પૂછશે. કહો કેટલા બંગલા તમે બનાવ્યા અને વળી કેટલા લાખ ગાંઠે જમાવ્યા? ચલાવી છે તમે કેટલી દુકાનો? એ પ્રભુજી તમોને નથી પૂછવાનો. રંગ રંગીલી આ દુનિયામાં હે લાગી માયાની આગ. ઘણા માનવમાંથી, બધાયમાં જ નહીં, ઘણા માનવમાંથી માનવતા ગઈ અને થયા છે ઝેરી નાગ. ઘણા માનવમાંથી માનવતા ગઈ, થયા છે ઝેરી નાગ. પાપ પૂર્ણ નહીં દિશે મનમાં, નજર બગાડે નિજ પરધનમાં, ફૂલ્યો ફૂલ્યો ફરે જો બનમાં, નામ જપો ને હરે હરે. મુખ તો મીઠું મોરના જેવું, ગરીબ થઈને ગામમાં રહેવું, પણ મન છે હાથલિયા થોરના જેવું, નામ જપો ને હરે હરે.
જો પૈસાદાર થયા છે અભિમાની, ગળા રેસીને કરે કમાણી, પાછી પૂન દાનની કાંઈ નહીં નિશાની, નામ જપો ને હરે હરે. અને દાન પૂન કરે છે તો કેવું કરે છે? નામ ના કરવા દાન કરે છે, બોર્ડ મારવા માટે. નામ ના કરવા દાન કરે છે, મોટાઈમાં બહુમાન ધરે છે, ઉપરથી પાછા માંસ મદિરા પાન કરે છે, નામ જપો ને હરે હરે. ચતુરાઈ પોતાની બતાવે, ચતુરાઈ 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 પોતાની બતાવે, અજ્ઞાની થઈ જ્ઞાની કહાવે, આ લોકોને ઊંધું સમજાવે, નામ જપો ને હરે હરે. એવાથી તમે ચેતજો ભાઈ, અને પ્રભુથી બાંધજો સાચી સગાઈ. દાસ સત્તાર કહે સમજાઈ, નામ જપો ને હરે હરે. દાસ સત્તાર કહે સમજાઈ, નામ જપો ને હરે હરે. સોઈ સિયાન પરધન હારી, સોઈ સિયાન. કળજુગનું વર્ણન સંત શ્રી તુલસીદાસજીએ આ ચોપાઈમાં કર્યું છે કે વર્તમાન કાળમાં ડાયા માણસ કોને કહેવાશે, શાણા કોને કહેવાશે? જે બીજાનું ધન હરી લે, હરી લેતા આવડે એ શાણા કહેવાય, બહુ ડાયા કહેવાય, સજ્જન કહેવાય. સોઈ સિયાન પરધન હારી, દંભી પાખંડી વો બડે આચારી.
અનેક જન્મોના જ્યારે પુણ્ય ભેગા થાય ત્યારે શાસ્ત્રો મહાપુરુષો એમ કહે છે કે મનુષ્ય દેહનો લાભ થાય, મનુષ્ય દેહ મળે. નહીં તો આપણે જુઓ ને, એ બધી ગાયો બિચારી આમ બે પડથીને ઊભી છે, ગાભા એવી રીતે ઊભા છે કે આપણાથી જોવાય નહીં, આંખમાં લોહી આવી જાય એવી પરિસ્થિતિ છે અત્યારની. એ પણ જીવાત્મા છે અને આપણે પણ જીવાત્મા જ છે. એ મનુષ્ય દેહ ભગવાન આપ્યો છે તો આપણે સુખી છીએ, આનંદમાં રહીએ છીએ. જ્યાં જોઈએ ત્યાં 100 વાપરવાના 500 વાપરી શકીએ છીએ અને ઓની કોઈ ધા સાંભળતું નથી. એક કર્મના ફળ છે. તો ગાય માતાઓના કર્મ ચડી આવ્યા છે બિચારીના. પૂર્વજન્મે કોઈ એવા કર્મનો થર જાગ્યો, ઉખડ્યો છે, નીકળ્યો છે, એટલે ગાયોની આ પરિસ્થિતિ હોવા છતાં ઈશ્વરને એમ નથી થતું કે હવે બસ થઈ ગયું એમ. કારણ કે સજ્જનો તો ઘણા છે બિચારા, ઘણી સેવા કરી રહ્યા છે આડકતરી રીતે, ગાયો માટે કેટલ કેમ્પો ખોલે છે, ગાયો માટે ફંડ ભેગા થાય છે. એમાં ગાયોના ભાગની વાત છે ભાઈ, કેટલા એમને પહોંચે ને કેટલા ન પણ પહોંચે. હા, એ એક ભાગની વાત છે ને ભાઈ. હે, ભાગ્ય બિન મિલે ને કોડી. એક માણસ આખો દી ગુણ્યું ખેંચી અને હાન થાય 10 કે 15 રૂપિયા ભેગા કરે છે, અને એક માણસ ખાલી એક જ વાક્યમાં 70-75 હજાર રૂપિયા લઈ લે છે. એક જ વાક્યમાં ખોટાને સાચું ઠેરાવે. એ વકીલોનું કામ છે. હાવ ખોટું હોય ધડાધમ, સબૂત ક્યાં હૈ? હે ભાઈ, જે માણસ પાપ કરવા જતો હોય સબૂત છોડીને જાય. આ માણસ રોડમાંથી મરી ગયેલો પડ્યો છે એ સબૂત નથી? કોને ખબર કોને કોણે માર્યો હોય? એવો તો એક દાખલો ગોંડલમાં બની ગયો હતો. મારવા વાળો એને મારી તો નાખ્યો આમાં માણસને, ઓલા માણસે એનો અંગૂઠો મોઢામાં લઈને કરડી ગયો, અંગૂઠો આખો કાપી નાખ્યો. એ મોટું સબૂત હતું તો એને સબૂત વગર છૂટી ગયો ઓલો. સબૂત ક્યાં? એટલે ક્યાં લેવા જવા સબૂત? એટલે આવું છે. એટલે છેલ્લો પોર છે, ભગવાન હવની લાજ રાખે એવો ટાઈમ છે.